મહિસાગર : વિશ્વ બાલિકા દિવસની ઉજવણી લુણાવાડા એસ કે હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર વિશ્વ બાલિકા દિવસની ઉજવણીમાં ભાગરૂપે બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ અંતર્ગત લુણાવાડાની એસ કે હાઈસ્કૂલ રાજમહેલ બ્રાન્ચ ખાતે કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મહિલા પોલીસ સ્ટેશન પીએસઆઈ કે કે પરમાર સાહેબ, મહિલા અને બાળ વિકાસના જેન્ડર સ્પેશિયાલિસ્ટ દીપિકાબેન ડોડીયાર તથા તેમની સાથે સામાજિક કાર્યકર સોનલબેન પંડ્યા, મહિલા સહાયતા કેન્દ્રના કાઉન્સેલર હંસાબેન ભગોરા તથા મહિલા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ આ તબક્કે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના અધ્યક્ષ પીએસઆઈ મેડમ દ્વારા બાલિકાઓને સ્વરક્ષણ કેવી રીતે કરવું, મુશ્કેલીના સમયમાં પોતાના બચાવ કેવી રીતના કરવા એ અંગે સરળ માર્ગદર્શન આપ્યું. મહિલા અને બાળ વિભાગના જેન્ડર સ્પેશિયાલિસ્ટ દીપિકાબેન ડોડીયાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ, કોઈ પણ મુશ્કેલી આવે ત્યારે એકસો એક્યાસી દસ અઠ્ઠાણું એકસો બાર સોનો સંપર્ક કરવો અને સ્ત્રીઓને લગતી કોઈ પણ મુશ્કેલી આવો સામાજિક હોય કે બાહ્ય હોય એનો નિકાલ બાબતે વાત કરી હતી. સામાજિક કાર્યકર સોનલબેન પંડ્યા દ્વારા બાળકીઓને ગુડ ટચ બેડ ટચ વિશે માહિતી આપી હતી. શાળાના સુપરવાઇઝર શ્રી રાજેશ કુમાર પટેલ દ્વારા આખા કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. કાર્યક્રમમાં સ્ટાફ અને તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. રિપોર્ટર ભરત ચારેલ, મહિસાગર.
નહીં આવે. નહીં આવે. દીકરીના દીકરીના જન્મને જન્મને વધાવવામાં.
નહીં. અજાણી વ્યક્તિ સાથે વાત કરવાની નહીં. પછી જતા આવતા જો તમે અહીંથી સ્કૂલથી છૂટો, તમારું વ્હીકલ બાંધેલું હશે, જાઓ છો ને, રિક્ષા હશે, છકડો હશે.
દીકરીઓ સાથે જે બનાવ બની રહ્યા છે અને વધી રહ્યા છે તે અંતર્ગત દીકરીઓ અન્યાયની સામે પ્રતિકાર કરતી થાય અને ના કહેતા શીખે તે માટે નાની એસકે સ્કૂલમાં ગુડ ટચ અને બેડ ટચ અવેરનેસનો કાર્યક્રમ વિદ્યાર્થીઓ માટે કરવામાં આવ્યો હતો. અને અત્યારે જે પરિસ્થિતિ બની રહી છે એટલે દીકરીઓ સજાગ થાય, દીકરીઓ જાગૃત થાય તે હેતુથી આજરોજ કાર્યક્રમ કરવામાં આવેલ. મારું નામ સોનલ પંડ્યા છે, લુણાવાડામાં સામાજિક કાર્યકર, એફએફડબ્લ્યુસી મેમ્બર.
રોજ લુણાવાડા નાની એસકે સ્કૂલમાં પાંચસોથી છસો વિદ્યાર્થીઓ હાજર રહ્યા. તેમાં ગુડ ટચ બેડ ટચ તથા બેટી બચાવો બેટી પઢાઓની માહિતી આપી અને તેઓને આજરોજ બેટી બચાવો બાબતે શપથ ગ્રહણ કરવામાં પણ આવ્યું.
મેડમ, આપનું નામ અને હોદ્દો?
મારું નામ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.